અને જ્ઞાની હતા અને એમ કરતા કરતા કહેવાય ને, કર્મ સત્તા ક્યારે કોઈને છોડતી નહીં. અચાનક એવી ઘટના ઘટી અને એમની આંખની રોશની ચાલી ગઈ, કઈ દેખાતું નથી, હવે કરવું શું? ચિંતા દૂર બની ગયા. ગુરુદેવને કહે છે કે મારી આંખની રોશની ચાલી ગઈ, હવે કરવું શું? ત્યારે ગુરુદેવ કહે છે કે બહુ સારું, કંઈક સારું થશે, તું ચિંતા તમે ચિંતા નહીં કરો. અને વિહાર કરતા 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 ગુરુદેવ એ શિષ્યને પાટણ નગરમાં રાખીને આવે છે અને ત્યાંથી ગુરુદેવ આગળ વિહાર કરીને જાય છે, કારણ કે આંખની રોશની વગર તો કંઈ કાર્ય થાય જ નહીં ને. અને ત્યાં પાટણમાં પોતે સ્થિર થઈ જાય છે. ખરદૂષણ નામના રાજા, બરાબર સાંભળજો, ખરદૂષણ નામના રાજા, નિત્ય એમનો નિયમ હતો કે ઉઠતાની સાથે જ પેલા મારે પરમાત્માના દર્શન કરવા, પરમાત્માને મારું મોઢું, પરમાત્માનું મોઢું જોવું અને ત્યારબાદ મોઢામાં પાણી નાખવું. આપણો નિયમ ખરો ને એવો? પાક્કો ને? જેટલા જેટલા આપણે નજીક આવીએ છીએ ને પરમાત્માના આગળ દેરાસર બનાવીએ છીએ, એટલા એટલા આપણે નિયમથી દૂર ચાલીએ છીએ. હા, આપણે એટલો બધો સગવડિયો ધર્મ કરી નાખ્યો છે ને, ઉઠતાની સાથે પરમાત્માના ઘરે ફોટા જોઈને એક નૌકાશી પાડી દઈએ છીએ. પણ જ્યાં સુધી અહીં બિરાજમાન પરમાત્મા જ્યાં છે ત્યાં સુધી હું મોઢું ના જોઉં ને ત્યાં સુધી હું મોઢામાં પાણી નહીં નાખું. એમ ખરદૂષણ રાજા નામનો એક નિયમ હતો એનો. અને અચાનક એકવાર યુદ્ધ કરવા માટે બીજા ગામ જવા માટે તૈયાર થયા. બધી સામગ્રીઓ ભેગી કરવામાં આવે છે. શિષ્ય એના એના વ્યક્તિને એમ કહે છે કે આ મારી પ્રતિમાને પણ સાથે લઈને જાય. પરંતુ વ્યક્તિ કામમાં એટલો મસ્ત બની જાય છે, પ્રતિમા લેવાનું ભૂલી જાય છે. અને બીજા કામે પહોંચી ગયા. સવાર પડી અને પેલા ખરદૂષણ રાજા એના સેવકને કહે છે કે ભાઈ, મારા પરમાત્માને તું બહાર કાઢ, મારે દર્શન કરવા છે. પેલો વ્યક્તિ ગભરાઈ ગયો, અરે યાર, પ્રતિમા તો હું ભૂલી જ ગયો, હવે શું કરવું? મને રાજા મારી નાખશે, મને દંડ આપશે. અને રાજા એને પૂછ્યું, રાજા કે પ્રતિમા નથી લાયા? અને રાજા એ જ વખતે એક નદીનો પ્રવાહ વહેતો હતો, ત્યાં છાણ અને માટી અને પાણી ભેગું કરીને એક જોરદાર પ્રતિમા બનાવી, કાલ્પનિક પટના પ્રતિમા બનાવી અને દર્શન કર્યા અને પછી પાણી વાપર્યું. કેવા જો ને, જ્યારે મનમાં શ્રદ્ધા હોય ને ત્યારે આપણને હજાર રસ્તા મળી જાય છે. જો મન મક્કમ ના હોય ને તો આપણે એક પણ રસ્તો મળતો નથી. પ્રતિમા બનાવી, દર્શન કર્યા, પાણી વાપર્યું પોતે, અને પછી હવે એને ત્યાંથી આગળ જવાનું હતું. પ્રતિમા છાણ અને માટીથી બનેલી હતી એટલે કદાચ તૂટી જાય, એટલે એને વિચાર કે હું અહીંયા જ રાખી દઉં. પાછો વિચાર આવ્યો કે કોઈક મ્લેચ્છો એટલે કે અન્ય જાતિના વ્યક્તિઓ આવશે ને પ્રતિમાનું ખંડન કરી નાખશે તો. એટલે એમને શું કર્યું, પ્રતિમાને ધીમી ગતિએ એને કૂવામાં પધરાવી. એ પ્રતિમા જેવી કૂવામાં ગઈ ને અને દૈવિક શક્તિના દ્વારા એ કૂવામાં જતા જતા વજ્રમય બની ગઈ, એટલે એકદમ મજબૂત બની ગઈ, બિલકુલ પણ ઓગળી નહીં. હવે એ પ્રતિમા તો કૂવામાં ચાલી ગઈ. વર્ષો પહેલા સમય વીતતો ગયો વીતતો ગયો અને એક રાજાને શરીરમાં અસહ્ય વેદના, કોઢ નામનો રોગ, હા, આખા શરીરમાં એટલી બધી વેદના જેની કોઈ કલ્પના જ ના કરી શકે, એટલા બધા રોગોગ્રસ્ત થઈ ગયા હતા.
કંટાળી ગયો. વૈદોને બોલાયા, ડોક્ટરોને બોલાયા, તાંત્રિકોને બોલાયા, જ્યોતિષોને બોલાયા, પણ કોઈએ રોગ દૂર ના કરી દીધો. પીડાતા પીડાતા એક રાજા કંટાળીને જંગલના માધ્યમથી જાય છે અને જતા તડકો બહુ પુખ્ત તડકો હતો, તડકાના કારણે પોતાને પાણીની તરસ લાગે છે. એ કુવાની ઉપર સેજ પાણી આવી ગયું, એ પાણી પીધું અને હાથ અને પગ ધોયા અને પાછા ઘરે આવે છે, સુઈ જાય છે. સવારે ઉઠીને જોવે છે ને તો હાથ અને પગમાંથી કોઢ રોગ ગાયબ થઈ ગયો. રાણીએ પૂછ્યું, કાલે તમે ક્યાં ગયા હતા? જંગલમાં અહીંયા ગયા હતા ને પાણી. અરે એ તો પાણી, એ પાણી ખરેખર અમૃત જેવું પાણી હતું, એ પાણીમાં કંઈક શક્તિ છે, ચાલો પાછા જઈએ. ને બીજા છે પાછા જાય છે, ત્યાં જેવા જાય છે ને અને એ પાણી થી આખું શરીરમાં કરીને બધા જ રોગો દૂર થઈ જાય છે. અને ત્યાં રોગ દૂર થાય એટલે આપણને એક નિયમ છે ને કે અહીંયાથી કંઈક મળે તો કંઈક અંદર કંઈક અંદર હોવું જોઈએ, તો જ ઉપરથી ઉપર આપણને બારે મળે, બાકી ના મળે. એટલે વિચાર આવ્યો કે આમાં કંઈક હોવું જોઈએ, કોઈક દૈવિક શક્તિ, કોઈ દેવ, કોઈ પરમાત્મા કંઈક તો આની અંદર હોવો જોઈએ. અને એ ત્યાં બેસીને છે ને એ રાજા અઠ્ઠમ કરે છે. જે તમે બધા અઠ્ઠમ કર્યો છે ને અહીંયા, એ જ અઠ્ઠમ એ રાજા ત્યાં કરે છે. અને અઠ્ઠમના પ્રભાવે એ જ વખતે એ ઉપર નાગકુમારના દેવના દ્વારા ત્યાંથી પ્રગટ થઈને આવે છે. રાજાને કહે છે કે ભાઈ તને શું જોઈએ છે? દેવ અહીંયા પણ પ્રગટ થશે. આપણું મનોબળ મજબૂત હોય ને તો આજે પણ દેવ અહીંયા આવી શકે, કેમ ના આવે? આપણું મનોબળ મજબૂત હોવું જોઈએ. દેવ પ્રગટ થાય, દેવ પૂછે છે શું જોઈએ છે તારે? મારે અંદર રહેલા પ્રતિમા જોઈએ છે. અરે તને હું આના કરતા ડબલ રાજ વૈભવ આપી દઉં, સુખ આપી દઉં, સામગ્રી આપી દઉં, પણ પ્રતિમા નહીં માંગે. આપણને કોઈ કહેતો આના કરતા દસ બંગલા આપી દઈએ તમને, પણ પ્રતિમા તમારે નહીં માંગવાની, તો ચાલે કે ના ચાલે? સાચું બોલજો. બંગલા માંગીએ કે પ્રતિમા માંગીએ? બંગલા જ માંગીએ ને આપણે, કારણ કે આપણને હજી એટલી શ્રદ્ધા પરમાત્મા પ્રત્યે થઈ નથી, એટલે આપણો મોહ હજી આ પૂતગલની ઉપર છે, પરમાત્માની ઉપર નથી. એને કીધું મને પરમાત્મા જ જોઈએ, નહીં મળે ભાઈ, આ પરમાત્મા નહીં મળે. દેવો ચાલ્યા ગયા. પાછો એ તો વ્યક્તિ રાજા તો જીદે ચડ્યો અને અઠ્ઠમમાં લાગી ગયો, બીજો અઠ્ઠમ કર્યો અને અચાનક પાછા દેવને આવવું પડ્યું. અને દેવે કીધું ભાઈ કેમ તું આ કરે છે? મને જોઈએ એટલે જોઈએ. નાનો બાળક જેમ જીદ કરે આપણા આગળ, પપ્પા આગળ, હા, આપણી કદાચ કેપેસિટી ના હોય ને તો પણ આપણે એને આપીએ, ગમે ત્યાંથી લાવીને આપણે એને આપીએ. અને પાછો દેવ પ્રગટ થાય છે. હવે દેવ હારી જાય છે. દેવ કહે છે હું તને પ્રતિમા આપું, પરંતુ પ્રતિમાને સાચવજે, પરમાત્માની ભક્તિ કરજે તું. અને એ પરમાત્માની ભક્તિ તું અહીંયાથી જ્યારે જે જગ્યા લઈ જવાનો એને સાત ગાડા સાથે વાછરડા સાથે બાંધીને છેલ્લા ગાડામાં પ્રતિમાને તું પધરાવજે અને સાત દિવસ સુધી સળંગ ચાલ્યા કરજે, તું પાછળ ફરીને જોતો નહીં. પછી જે તીર્થ આવે ને ત્યાં તીર્થમાં જઈને તું આ પ્રતિમાની સ્થાપના કરજે, વાંધો નહીં. અને એમ કરીને ગાડામાં પરમાત્માને પધરાવે છે. ધીમી ગતિ ગાડું ચાલતા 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 ચાર પાંચ દિવસ વીત્યા અને પાછળ ગાડાનો અવાજ આવતો બંધ થઈ ગયો.
અવાજ આવતો બંધ થઈ ગયો અને રાજા અધીરો થઈ ગયો કે મારા પરમાત્મા આવતા નથી કે શું, અવાજ કેમ નથી આવતો? અને ખાલી એ કુદ્રષ્ટિથી નથી કેમ આવતો એ દ્રષ્ટિથી પાછળ જેવું જોયું ને એવું પાછળ ફરીને જોયું, એ વખતે ગાડું નીકળી ગયું અને પરમાત્મા સાત ફૂટ અધર રહી ગયા. એ સાત ફૂટ અધર રહી ગયા. હા, તમને બધાને નામ આવડી જશે, કેવું સરસ. આ જો, આ બસ આને કહેવાય કે બોલતા કે સાંભળતા સાંભળતા આપણા રૂવાટા ઉભા થઈ જાય. એ સાત ફૂટ પ્રતિમા ઉપર રહી ગયા અને પેલા રાજા પાછા ચિંતનથી કરે, આ શું થઈ ગયું મારાથી? પાછા ત્યાં દેવની સાધના કરે છે, દેવને પ્રગટ કરે છે કે બસ તને કીધું તું, હવે અહીંયાથી પ્રતિમા આગળ નહીં જાય, પ્રતિમા હવે કરવું શું? ધીમે ધીમે પાછી અઠ્ઠમની સાધના કરતા કરતા ઘણો સમય વીતી ગયો અને ત્યાં બીજા આચાર્ય ભગવંત આવ્યા, પાછો એમને અઠ્ઠમ કર્યો અને પ્રતિમા ધીરે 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 કરતા નીચે આવીને હવે કંઈક સાત અંગુલ જેટલી, સાત અંશ જેટલી એ અધર પ્રતિમા છે. અને પેલા ભાવ વિજયજી મહારાજ સાહેબ જેમની આંખની દ્રષ્ટિ નીકળી ગઈ હતી અને પાટણમાં પોતે બિરાજમાન હતા, રાતે પદ્માવતી માતા પ્રત્યક્ષ થયા અને કીધું કે અંતરિક્ષ પરમાત્મા પાસે જા, તારી આંખની દ્રષ્ટિ ખુલી જશે. ભાવવિજય મહારાજ કે મને દેખાતો નથી, કેવી રીતે જાઉં? અને એ જ વખતે એનો ત્યાંનો સંઘ પણ એટલો સરસ હતો, એમને સંઘ કાઢ્યો અને અંતરિક્ષ પાર્શ્વનાથ તરફ જવાનું પ્રયાણ કર્યું. અંતરિક્ષ પાર્શ્વનાથ પહોંચી ગયા, પરમાત્માના દર્શન કર્યા, આંખ ખુલી નહીં. પરમાત્મા તો રડે છે કે મારી આંખ નહીં ખુલી પ્રભુ. અને ત્યાં પરમાત્મા આગળ બેસીને ત્યાં આરાધના સાધના કરતા ત્યાં અઠ્ઠમ કરે છે અને એ અઠ્ઠમના પ્રભાવે એ જ વખતે અંતરિક્ષ દાદાનો એવો ચમત્કાર થાય છે અને ભાવિજી માસાની આંખ ખુલી જાય છે. એવા અંતરિક્ષ પાર્શ્વ પરમાત્મા આપણને મળ્યા અને એ પાર્શ્વ પરમાત્માનો આપણે અઠ્ઠમ કરી રહ્યા છીએ. એ પાર્શ્વ પરમાત્મા આપણે અઠ્ઠમ કરી રહ્યા છીએ. ચાલો પાછા આપણે અંતરિક્ષ પાર્શ્વ દાદાને આપણે યાદ કરતા કરતા સ્મરણ કરતા કરતા ભક્તિમાં આપણે હા, આ ઇતિહાસ આપણે જ્યાં રહીએ છીએ ને એ નગરીનો ઇતિહાસ હું આપને કહું છું. એ નગરીમાં પણ એવા પરમાત્મા છે અને આપણે કદાચ